कितनी गर्लफ्रेंड है तुम्हारी?
एक भी नहीं।
क्या मिलता है तुम्हें झूठ बोल के?
एक और गर्लफ्रेंड।
Hello sir.
હા બોલો બોલો.
તમે શેર બજારનું કરો છો?
કોણે કીધું? અમે શેર બજારનું નથી કરતા, શેર બજાર અમારું કરી જાય છે. મૂકો ફોન.
तुमने अपने घर वालों से बात की हमारी शादी की?
हाँ, लेकिन मेरे घर वाले नहीं मान रहे।
तुम तो बोल रही थी कि मेरे पेरेंट्स एकदम मान जाएंगे।
हाँ, पेरेंट्स तो मान गए।
फिर कौन नहीं माना?
मेरा पति और बच्चे।
કેટલા ટકા આવ્યા?
ટકા તો એકાણું આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી થયું, પણ કંઈક સારું જ બને.
કેટલા ટકા આવ્યા?
ટકા તો મારે માંડ માંડ પાંત્રીસ આવ્યા છે, પણ હું ખુશ છું, હું બહુ જ ખુશ છું.
શું બનવા માંગો છો?
હજુ એ નક્કી નથી કર્યું, પણ હું ડમ્પરનો ડ્રાઈવર બનીશ.
अब मुझे तुम्हारे साथ नहीं रहना।
पर तुम तो ये कहती थी कि मैं तुम्हारे सपनों का राजा हूँ।
हाँ तो अब मैं जाग गई हूँ ना।
ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે. ભાઈ, મારી પાસે પૈસા નથી હો. તો તારો અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું? ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે. ભાઈ, મારી પાસે પૈસા નથી હો. તો તારો અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું? ભાઈ, થોડાક પૈસા દે ને. લે, કરી નાખી નબળી વાત. અરે, એવડો હાંડરા જેવો માટી થયો, કઈ કામ ધંધો કર. ચેલી બાકી કેવાકનો ડ્રાઈવર બની જાય, ટ્રેક્ટરનો ડ્રાઈવર બની જાય, પૈસા કમાતો થઈ ગયા. હું આવી રીતે બધે પા માગતો હો? ઉધાર દીધા તા ઈ માગું હું ભરવા? આજ તો ભેગું થાય એમ નથી ભાઈ, કાલે આવજે ને. હજી તમારે થોડુંક જ્ઞાન આપવું હોય તો અમને આપી શકો.
તમારા લગ્ન થઈ ગયા?
લગ્ન તો છાસ હોય ને.
તો તો ઘરના એ છે.
લગ્ન છે પેલા ઘરના નો હોય.
તો તો છોકરા એ છે.
છોકરા છે.
છે?
છે.
કેટલાક છે?
અમારા ગરીબ માણસ કેટલા હોય? સો હાથ છે.
ગરીબ ને પાછા સો હાથ, તો પૈસા વાળાને કેટલા છે?
એ અભા, હા, આ ડોક્ટર હોય ડોક્ટર, એનો સરકારી નોકરીમાં વારો ન આવે તો એ પોતાનું પ્રાઇવેટ દવાખાનું ખોલી નાખે, બરાબર?
તો
તો હું ચાર પાંચ વર્ષથી આ પોલીસની ભરતીમાં બધે એક્ઝામ દઉં છું, ક્યાંય ભેગું થતું નથી. તો હું મારું પ્રાઇવેટ પોલીસ સ્ટેશન ખોલી શકું ખરો?